चलते ही रहना શબનમ, સપનાનું એક નગર છે. चलते ही रहना શબનમ, સપનાનું એક નગર છે. चलते ही रहना શબનમ, ત્યાં લગની આ સફર છે. चलते ही रहना શબનમ. શંકાઓ ઘેરી વળશે, હારી જવાનો ડર છે. શંકાઓ ઘેરી વળશે, હારી જવાનો ડર છે, પણ પહોંચવું અફર છે. चलते ही रहना શબનમ. ભટકવાની કોશિશ કરતા ભલે ને રસ્તા, ભટકવાની કોશિશ કરતા ભલે ને રસ્તા, બસ લક્ષ્ય પર નજર છે. चलते ही रहना શબનમ. નફરતના પ્યાલા પીધા, કંઠેથી ના ઉતર્યા. નફરતના પ્યાલા પીધા, કંઠેથી ના ઉતર્યા, દિલ પ્રેમથી સભર છે. चलते ही रहना શબનમ. ઘૂંટી રહી છું ઘટના, ઘેરા બન્યા છે જખમો. ઘૂંટી રહી છું ઘટના, ઘેરા બન્યા છે જખમો, પીડાની ક્યાં કસર છે. चलते ही रहना શબનમ, સપનાનું એક નગર છે. चलते ही रहना શબનમ, ત્યાં લગની આ સફર છે. चलते ही रहना શબનમ, चलते ही रहना શબનમ.